એ છોડી રેખલી, એ તું લાંબા ટાંગા કરીને બેસમાં અને મારી વાત સાંભળ. જ્યાં સુધી આ મારી છોડી સપલી હારે નો વહી જાય ને ત્યાં સુધી તારે અણવરમાં રહેવાનું છે અને ખાસ ધ્યાન રાખજે. અને એ છોડી કિરણ, એ સુમિત્રા વહુ, આમ હમણાં ઊભા રહ્યો છો મૂંગે મૂંગા, મારી છોડીને કઈ સમસાને નથી લઈ જવાની, લગ્ન કરવાના, કઈ ગીત બીત ગાવ હારા.
એ પણ નાનજી દાદા, આ તમાર સપલીન કટલેરીનો ડબ્બો નીકળી ગયો, તે આ ઢાંકણું વાસું છું, હરખું ફિટ કરું હું. આયો ગાવને શું ઊભી હો?
એ માંડવે આઠે પડદાને નવે સાડીયું હોજી રે, દસે રૂમાલ જગમગ થાય સંપાબેન, આજે પિયર ને કાલ સાસરે હોજી રે, સુમલી આવીને કિરણ આવશે હોજી રે.
તાને નવયા હોજી રે, આવશે
ઓલી રેખલી તો મનમાં બહુ હરખાય, આજે પિયર ને કાલ સાસરે હોજી રે.
સીમાડે ઢોલ
રૂડા વાગશે સંપાના માંડવા રોપાશે, વાજો જાન લઈને આવશે, સંપાને પરણીને લઈ જાશે.
વરરાજો
એ છોકરા, એ તું અહીંયા શું બેઠો છો? અહીંયા છોડીને તૈયાર કરે, અહીંયા તારે વાંઢાને શું કામ છે? આમ ઉતારે ધ્યાન દેને થોડીક.
એ નાનજી દાદા, એ ભજીયામાં આવડું આ તેલ વાપરવાનું છે?
એ આય વાપરવાનું હે ને, બીજા ત્રણ નવા ડબ્બા લાવ્યો ઈ લઈ દેજે.
એ ઓલું અસલ મજાનું તેલ ના આયો ખજરભાઈનું,
હા,
એ હા,
ઈનો ડબ્બો લઈ આવો ઈ.
એ ઈ તો લે આવો નાનજી દાદા, ભજીયામાં ગોટાવાળા ને મરસાવાળા જ કરવાના છે, બીજા મેથીના કરવાના છે?
એ મેથી ના કરજે, અળવી ના કરજે, ભૈજામાં કોઈ કમી નો રાખવા દેતો.
જોજો, ભજીયામાં જામો પાડ દેવો હે. અજખા ભજીયાનો ઓર્ડર દઈને તો તમે જામો પાડ દીધો મને.
અને દાળ ઓલાને કઈ રસોઈયાને કઈ હરખી બનાવે, બધા ખાઈ કે એવી નકરી ડખો દાળ નો કરે.
રહોડાને તમતાર તમે ઉપાધિ કરતા નહીં, જામો પાડ દેવો છે.
અને સુમલી, તું ઓછા ભજીયા ખાજે, નકર તને ઝાડા થઈ જશે.
એલી મુય કિરણ, એ હું તો ઓછા જ ભજીયા ખાય. એ આ રેખલીને કીધે ઈ ઓછા ખાય.
એ આ સુમલી તો અણવર છે ને, એટલે હારોહાર ખાઈ જશે અને પછી મારી માં જશે બાથરૂમમાં.
એ મારી માં ભજીયા મને તો હદે હે, એ તને ન હદતા, તારું ધ્યાન રાખજે.
આ મગના એમ મને જાન ઉગલા પેલા એકદાન મળવા જવાનું કીધું હે. મારે જાવું તો છે, પણ કેમ જાવું? ઉમ, કોને ઉલ્લુ બનાવું?
હા, એ તો ભજીયા ખાશો પછી ખબર પડશે.
એ છોડ્યો બટા, એ મારી સંપલાને હંગવા જાવ હોય ને તો લઈ જજો જાનાયા પેલા, એના પછી નહીં જવાય. અને તું હારે જજે છોડી. હવે હું જાઉં હવે.
એ રેખલી, એ બધે તો હરખી માંડવે ધ્યાન દેવરાવજે. હું અને આ છોકરો ઉતારે જઈશી. શું કાંઈ બધું હમું નમું કર્યું કે ન કર્યું?
એ તમ તમારે નાનજી દાદા કાંઈ ઉપાધિ ન કરતા, તમારી સોડી ઈ મારી બેનપણી, હું આની ખાસ ધ્યાન ને બધું કામ કરીશ.
એટલે જ તને બધી જવાબદારી દીધી છે. હાલે તું મારી હારે.
જોયું ને, મારી માઈ બહુ મોટી મોટી કરતી હતી ને કે સપલીના લગ્ન થાય તો સપલીનો અણવર તો હું રેસ લઈ લઈ નાનજી દાદા મને દાનવ લાગી.
હવે બહુ મોટી મોટી કઈમાં અણવર તો મારે જ રહેવાનું હતું. શું આ તો મારા હારાએ કીધું ને કે રેખલીને અણવર રહેવાનું છે એટલે તને રહેવા દીધી.
એ સુમલી, અણવર રેજ કોણ? એ મારી માન ભલે ને શેડા લૂસતી હોય, આપણે શા શોખ હતો?
મારી માયું અણવર તો ઘણું તમારે રહેવું, પણ એક મારી માયું કાંઈ આવડતું નથી. પછી કોણ તમને અણવર રહેવાનું કે? હે સપલી,
એ એલી કિરણ, એ તું આના આયે રીજે, એ હું જાવ હમણે ઓલી જાન તોરણી આવી જાય છે, એના હાટુ ઓલા ઇન્ડિયન પિંડિયા હું તૈયાર કરી રાખું.
એ જા જા, તું તૈયાર કર, હું અહીંયા જ છું.
ઈંડિયા પીંડિયા કરવામાં જ રીજો તમે, ઈમાં જ હાલો આમ થયું.
બસ મારા બાઈ મને હારું કર્યું યાદ કરાયું. હવે હંગવા જાનો તો આઈડિયો કરું.
એટલે શું તું આઈડિયો આઈડિયો કરે?
અરે રેખલી, કઈ આઈડિયો નહીં. આ તો મને હંગલ લાગી હે ને એટલે
ઓય હાય, એ મારી માતાને હંગલ લાગી.
બહુ હંગલ લાગી હે.
હું આના તો આવા ને આવા ધંધા હોય. એ અત્યારે હંગવા ન જાવું, ચાર ફેરા ફરી લે ને પછી હંગી આવજે.
હાય હાય, શું કીધું? તાલગણું નહીં રહી શકું. હાસકા મને ફૂલ હંગલ લાગી હે.
એ તો શા જાશું અત્યારે હંગવા?
આમ શેઠને બાજુ હાલ્યું જાય.
એ હાલ
એ સપલી, મારી માં મારી બેનપણી, આ લીંબુ તો હારે લેતી જા.
હવે લીંબુ ને શું લે, અમારે નકાઈ શરબત પીવું લઈ જઈ.
અરે રેખલી, શરબત પીવા નહીં, એ ભણતી હોય ને ઈ દુલ્હન ને બહાર જાય તો લીંબુ હારે લઈ જવું પડે, નકર વર્ગણની બીક લાગે.
હવે એમે બે ભૂત જેલ્યું છે વર્ગન ને તો શું સોતરા પાડી દે હામું આવે તોય. હાલે હાલ તું ડબલું લઈ લઈ.
જાવ મારી
એ મુય હાલીએ ઘાયે ઘા, તારે અત્યારે જ મોકો આયો હંગવાનો, તું તો કેવી છો.
એલી મુય ઉતાવળી એટલે પેટમાં ગોટા.
લે આ આ લઈ જા અને આમ હંગે બાવરિયામાં.
એ મારી માં હંગવું છે કોને? એ હું તો તને ઉલ્લુ બનાવીને લાવી જાઉં.
શું કીધું સપલી તે?
એ હા, મેં તને ઉલ્લુ બનાવી.
પણ કા?
એ હું તો મારા મગનાને મળવા આવી છું.
યો ના સપલી, હું તને નહીં જવા દઉં હો. તું આય માર હામી હંગી લે, હું તને નહીં જવા દઉં. તાર બાપાએ બધી જવાબદારી મને દીધી છે, હું અણવર હાવ.
આહાહાહા, લે કે જાવા નહીં દઉં. આયા લગણ આવી નવી આય કે થોડી કે તાર પાછી ભેગી વી આવ. મારા મગનાએ મને એમ કીધું તું કે સેલી દાણ જા લગન તારી જાન ન આવે ને મને એક દાણ મળવા આવજે. હું તો હા આલી.
એ ના સપલી, ના સપલી, હાસકા તાર બાપાને ખબર પડશે ને કે તું લફરું કર્યું હે, એની માર નામ આવશે ને તો મને હાસકા રેવા દે ને.
તારે જે કરવું હોય કર, મારો હાથ મૂક દે, મને જવા દે, મારા મગનો મારો રાઈટ જોવે એમ કીધું.
ના, હું નહીં જવા દઉં.
કીધું ને જવા દે, જવા દે, એની કે નહીં
અરે ર ર ર ર ર ર મોજ યા માર હટ મરજે પાછી.
જવા દે છે. હવે તો પાછી આવું ન આવ કઈ ખબર નહીં. મારો મગનો જો મને એમ કહે ને કે હાલ સપલી આપણે બે ભાગી જાય તો તો હું મારા મગનાને લઈ અને એના ભેગી આગી વઈ જઈશ આગી.
એના સપલી એવું ન કરતી, હાસકા હો, તાર બાપાએ બધું માર માર ઠોક્યું, રેવા દે ને.
જી કરવું એ કર, જા તેલ લેવા. મારા બાપુ તારું શું કરે, મારે થોડું કઈ જોવાનું છે.
એ પણ તું પાછી હટ આવજે. આ કેવું કહેવાય, આ ગામની મારી બેનપણીઓ મને જ ઉલ્લુ બનાવે છે. હવે આવે ત્યાં લગીન મારે તો અહીંયા ઊભું ઊભું શેકાવાનું, માણાની ધ્યાન રાખીને કોઈ ભારી ન જાય.
આ ચંપા મને ક્યારે મળવા આવશે? એ ઈ જ મારી પૌણી તો ન હોય જાય ને. એ ના, હવે પૈણી નીમ થોડી હોય જાય. એ મને મળ્યા વગર ગઈ જાય જ નહીં. એ કોઈ મારી ચંપાને કહેજો મને મળવાને વેલી આવે. એ હું તો એની વાટ જોઉં રે એકલો માણારા. ચંપા, એ મારી ચંપા આવી ગઈ.
મારા મગના.
એ ચંપા, તને ખબર હે, એ હું કેરુનો આ તારી વાટ જોઉં હું.
કટ. સપલી, એ સપલી, આ શીબરા જેવી મગના આરે ભાગી તો નથી જાય ને? સપલી,
એ રેખલી, તું તારી બેનપણી સપલીની વાટ જોવેસ ને? હવે આ વાટ ન જોતી. મેં તારી બેનપણી સપલીને બાંધી દીધી છે અને તને હોય તારું ઘરે પાછી નહીં જવા દઉં. તારું હું મર્ડર કરી નાખીશ.
ના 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 ના, મન કાંઈ ન કરતું, હું કોઈ નહીં કહું. મને જવા દે, હું તારા પાસે ભીખ માગું. મને સપલીને છોડી દે, એના લગન. મને જવા દે, મારે લગન કરવાના છે હજી, અને સપલીને છોડી દે.
જો બસવું હોય ને તો અહીંથી ભાગી જા, ને તારી બેનપણી સપલી તો મને બહુ ગમે છે, એને હું નહીં આવવા દઉં. તારે જાવું હોય તો જા, નકર હું તારું મર્ડર કરી નાખીશ.
ના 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 ના, હું તાર પાસે ભીખ માંગુ, હું મને કાંઈ ન કરતો, મને જાવા દે, હું જાઉં છું જાઉં છું, મને કાંઈ ન કરતો. બાપરે, કેવડો મોટો ભૂત કેવો હતો. નાનજી દાદા કહું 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 જઈને.
એ મગના, તને ખબર છે, હું તો માંડવીથી માંડ માંડ ભાગીને આવી છું. એમાંય ઓલી રેખલીને ઉલ્લુ બનાવી લઈને આવી છું, નકર તો આ રેખલી મુઈ મને આવવાય નથી દેતી.
એ ચંપા, તે હારું કરા રેખલીને ઉલ્લુ બનાવી.
એ મગના, આજ આપણે હે ને એ બે મન ભરીને વાતો કરી લઈ. કાલ હવારે તો હું પાણીને હારે વહી જઈશ અને મારા લગ્ન થઈ જાય ને પછી મને ફોન બોન ન કરતો, નકર મારો વર કીસે કીસે આ બાય તો લફરાવાળી મુઈ છે.
એ ચંપા, એ તને એક શરત ઉપર હું ફોન ન કરું. જો જ્યારે તું અહીં તાર માન ઓલે આવીને એટલે મને મળવા આવવું પડશે, તો ફોન નહીં કરું.
ઓહો હો, મને તો એટલે બધોય પ્રેમ કરે. મગના, દાંત કોણ કાઢે હી આવા? કાંઈ
ચંપા.
મગના, મને કઈ કરતું નહીં, મને જવા દે. ઓલી રેખલી મારી વાટ જોવે, મને જવા દે. સપલી, હું તને જવા નહીં દઉં. તું તો મને બહુ જ ગમેસ, મારે તો તારી હારે લગ્ન કરવા છે. આય છોકરા, તું પાછો વિયો જા. આ તારી સપલીને હું આવવા નહીં દઉં. મારે તો એની ભેગા લગ્ન કરવા છે. અને ઓલે રેખલી ભલે તારી વાટ જોતી હોય, રેખલીને તો હું જોઈ લઈશ. મને કાંઈ કાંઈ ન કરતું, મને જવા દે. મારા લગ્ન હે, મારા બાપુ મારી વાટ જોતા હશે, મને જવા દે. હું તને બે હાથ જોડું, મને સાથે જવા દે, કાંઈ ન કરતું. મારી જાન આવે હે બાપુ. રેખલી, મગના.
એ નાનજી દાદા, ઓય બાપા, ઓય ઓય બાપા, ઓય બાપા, નાનજી દાદા, નાનજી દાદા,
એ હા,
ઓયમાં,
એ હાલો, એટલે શું છે?
એ કોણ રેડ્યું? આ શું છે છોડી આયા ને કેમ બેહી જાય તું?
નાનજી દાદા, તમારી સપલી બોટાડી ગયો.
એ શા ઢળી ગયું? મેં તને તારી હારે ગુડી તી, તારે એની ધ્યાન તો રાખવી જોઈ.
નાનજી દાદા, હાલો હું તમને દેખાડું, નકર સપલીને મારી નાખશે. હાલો કાંઈ.
એ હાલે સગન.
અરે રે, મારું સપનું ભૂત ગમી ગયું. અરે રે, મારી દીકરીના માંડવો સોના રહી ગયો. એટલે મને જવા દો ખાયા ખા.
આમ તો જો આ બધા તો વહી ગયા, મને તો કહેવાય નહીં રહ્યા, મને તો કોઈ ગણતું જ નથી. મારી જઈ સપલી, મારે તો જાવું જ નથી. કીધું તું એ લીંબુ લેતી જા, તા તો મારી માયું લીંબુ ન લઈને ગયું. અને મારા હાહરાને તો કીધું તું એ મને અણવરમાં રાખો, તા તો રેખલીનો વિશ્વાસ કર્યો. હવે ભલે જાય બધા ગોતવા, આ હાલી હું તો ઘરમાં.
અહીંયા ભૂત ક્યાં વહી ગયો છે બોલો? મને અહીંયા બાંધી માંથી છૂટી નથી શકતી. હવે મારે શું કરવું? કોને હાથ કરવો? હું કોઈ છે આટલામાં? મને કોક અહીંથી છોડાવો. એ બા, એ બાપુ, એ રેખલી, હમણે બોલો મારી જાન આવીને ઊભી રહી છે. મારા બાપુની મને ગોતતા હશે, પણ આ ભૂત મને અહીંથી બાંધીને વહી ગયો. મને કોણ અહીંથી છોડાવશે? કોક તો મને છોડાવો. અમુક નો મોહણીયો હાવ ખોટીનો છે. મને અહીંયા મળવા બોલાવી અને મને મૂકીને જીવાઈ ગયો એકલો. ભૂત, મને જવા દે ને, મને ત્યાં શું કામ બાંધી? મને જવા દે ને.
નહીં જવા દઉં. તું મને બહુ ગમે, મારે તારે હારે લગ્ન કરવા છે. હવે તો જવાનું નામ ન લેતી.
મારી હારે લગ્ન કરીને તું શું કરીશ મારા બાપ? તું તો એક ભૂત છો અને હું તો એક છોકરી છું.
તારા મગનાઈ જા અને રેખલી જઈ દાડા કાઢતી. રાત પડે એટલે તને હું અહીંથી લઈ જઈશ.
મારે નથી આવું, મને જવા દે. તું મને જ્યાં લઈ જઈશ? મારે જ્યાં નથી આવું.
એ રેખલી, એ મેં તારા વિશ્વાસે મારી સપલીને મૂકી અને તે અમારી છોડીને ભૂત પાયે સાહેબ ખવડાવી દીધી.
તે કાંઈ નાનજી દાદા, મેં નહીં તમારે છોડીને ખવડાવી હોય. હા તો હારું છે, હું એનું બહાર ના પાડતી, નકર તો તમારી જમીન ખસી જાય.
જમીન કેસે ખસી જાય, કેસે ભૂત લઈ ગયું, ફલાણું લઈ ગયું. હવે શું તું બહાર પાડીશ તે મારી જમીન ખાઈ જાય.
એ તા તો નાનજી દાદા કે એ રેખલી તું અણવર રે, તને બધું હોપું. એ અમને કીધું હોત ને તો આવું ન થાત. આ રેખલીના ભરોસે મૂક્યું ને એટલે જ આ બધું થયું. રેખલીના ભરોસે ન મુકાય કોઈ દી.
એ નાનજી દાદા, આય આવો તો, આય આવો તો.
શું છે?
આ ભગવાન રેખલીનો જ હાથ નથી ને?
અરે ભૂખ ટાણે ઈ ભાગી લઈ જતી હોય તો શું જાણે.
પૂછો પૂછો.
હે મારી છોડી સાહેબ ભગવાડી જ નથી મૂકી દે.
એ ના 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 નાજી દાદા, બાપના આમ બસ કારું કારું ભૂત હતું, ઈ કે હું એને બાંધી દઈશ ને નહીં છોડું, મને માન છોડી.
કે મને તો એવું જ લાગે નાનજી દાદા આના પગવાડવામાં પૂરા હાથ હશે. કેમ કે હું હું સુમલી પડકે ઊભી તો તા ખુશબુ ચાલુ જ રાખે તું તું.
એ તારી વાત સો ટકા હાની સાચી વાત છે. આ આની જ આ બધું કાળા કામ મારી છોડીના કરાયા, પણ રેખલી હું તને માફ નહીં કરું. તું મને છોડી દેખાડ મારી.
મારી માં, મારું નામ એવું દેખતું હે?
કે મારી માં મેં તને વાતો કરતા મારી હતી એટલે પાછી તો આવી પાછી ખાય પાછી.
સગના, એ હાલ આપણે આમ આગળ પાછળ જોવી, શાયદ જો ભૂત પડ્યું મૂકીને વયું ગયું હોય ને તો છોડીને હાથ વગી કરી.
મારી માં, મારું નામ દઈશ ને
એ પણ પણ
એ
એ મારમાં મારમાં
બાજુમાં એ બજાય નહીં.
આમ જો
અને નાનજી દાદા, હવે તો તમારી સોડી જડે પછી હાચી વાતની ખબર પડે.
જડે તોય ખબર પડે ને કે આ રેખલીએ શાક કાકી ભગવાડી મૂકી કે ભૂત ખાઈ જા, રામ જાણે.
તા તો તા તો અણવર રેવ તા તો ખપખપતી કે મારી અણવર રેવ છે, શેડાનું સાર એકલી ભલે રહી હોય કા મારી માં તો શેડાનું સો તારે રહેવું તું ને.
અણવર રહીને એટલે જ આ થયું, નકર આ નો થાત.
એ બેટા કિરણ, એટલે વરસ કે આવી છે બાજે છે, જો ને મોટું તારું.
તમને હાલો હું આઈન પા દેખાડું, હું તારે છે કે એને લફરું છે, તમને બધે ખબર પડી જાય. મરો હાલો બધાય.
હાલ છગના જોઈ લઈ.
અને જો લફરું નીકળે ને ગંગ જો ગંગામાં આ વાત હાચી નીકળે ને લફરાયની અને એમાં રેખલીના હાથ હોય ને એટલે તો એને હું કહું છું ટાટિયા વગરની જ કરજો.
બેટા હું તો ગધાડે ફૂલેકું કાઢું ગામમાં, મારું નામ ગંગડી. હજી તો પડારા કરતી જાય પડારા. હવે બે મારી સપલીનું બિચારીનું શું થયું હશે બધું?
મને તો ભરોસો જ રેખલી ઉપર નતો એટલે જ મેં કીધું તું એ હાલો ગંગામાં હવે હાલો.